Dediapada થી નેત્રંગ વચ્ચે કરજણ નદી પરનો પુલ જર્જરિત હાલતમાં છે. આ તાલુકાના સેજપુરથી નેત્રંગ તાલુકાના બેટ કંપની વચ્ચેનો આ પુલ છે. આ પુલ પરથી ભારે વાહનો પસાર થાય છે ત્યારે પુલમાં ધ્રુજારી અનુભવાય છે, જેના કારણે લોકોમાં ભયનો માહોલ છે. ગંભીરા બ્રિજની દુર્ઘટના બાદ શું વહીવટીતંત્ર વધુ એક દુર્ઘટનાની રાહ જોઈને બેઠું છે તેવા સવાલ સ્થાનિકો કરી રહ્યા છે.
નેત્રંગની વચ્ચે બેરા કંપની પાસે કરજણ નદી પર બ્રિજ આવેલો છે, 753 બી NHIમાં લાગેલ છે. એ અત્યારે હાલ એટલી ખરાબ કન્ડિશનમાં છે જે અત્યારે ગુજરાત ગવર્મેન્ટની અંદર પાદરા પાસે જે બ્રિજનો બનાવ બન્યો એવી બ્રિજની બનાવવાની તૈયાર છે અને વાહનો જાય તે વખત બ્રિજ હલે છે અને આજુબાજુની પેરાપીઠીમાં નીચે સળિયા પણ દેખાય છે. સરકારને કહેવા માગીએ છીએ કે આ બ્રિજને તાત્કાલિક બનાવવામાં આવે કાં તો.